ખેડૂત મિત્ર, તમારે શું પ્રશ્ન છે?
નમસ્કાર નમસ્કાર સાહેબ, આપનો આભાર, તમે મને સામેથી કોલ કર્યો.
હા, હાજી હાજી, બોલો.
નમસ્કાર સાહેબ, મેં ઘણા વીડિયો જોયા તમારા અને પછી નંબર મેળવ્યો.
હમ હમ.
ઘણો લગભગ સતત 3-4 દિવસથી વીડિયો સખત જોઉં છું.
બરોબર છે, સરસ.
હા હા. હવે મારા ફાધરને જમીન મળેલી છે સાથણીમાં, સાહેબ 1990માં સાથણીની જમીન, ટોચ મર્યાદા ધારા કદાચ.
હમ હમ. બરોબર છે.
અત્યારે હાલમાં તો કબજો બીજાનો છે અને જમીન પહેલેથી લોકો એવું કહે છે અમારા પૂર્વજો, અમારા બાપ દાદાની જ છે, એવી વાત છે એ લોકોની.
હમ હમ
ને હાલ કબજો છોડતા નથી. અમને કલેક્ટરને બધા એકવાર આવી ગયા હતા અને અમારે પ્રાથમિક શાળામાં બધી મિટિંગ થઈ.
હમ હમ. કલેક્ટરે કાંઈ હુકમ કરેલો છે?
હા, લેખિતમાં હુકમ છે એક. હા
તો વોટ્સએપમાં નખાય ને બધું. અને આવા કેસમાં થાય શું ખબર છે, લાંબા કેસ હોય એટલે એમાં હું રૂબરૂ મળવા એટલા માટે કહું કે આમ તો મારી પાસે એવો સમય નથી, પણ જે કેસમાં 2-5 મિનિટમાં માનો કે તમે કીધું એમ 2-5 મિનિટમાં જવાબ આપી શકાય એમ હોય, હુકમ હોય તો હું તમને કહી દઉં.
હા હા સાહેબ. હા,
બાકી આખો લાંબો કેસ હોય ને કબજા છોડાવવા એ અઘરો વિષય છે.
એમાં સાહેબ આપણે જો મેં ડોક્યુમેન્ટ મોકલ્યા એમાં ખાસ તમે કદાચ વાંચ્યું હોય છે.
સાંભળો પહેલાં મારી વાત.
હા જી સાહેબ.
કબજા ફેરનો પ્રશ્ન તમારો એકનો નથી, કબજા છોડાવવાનો પ્રશ્ન છે ને એમાં બે બાબતો હોય છે.
જી જી સર.
એક, મને મૂરખ બનાવવાવાળા, એટલે કે બીજાનું દબાણ કરીને કબજા લઈ લેવાવાળા અમુક હોય છે.
હા હા હા.
તમારી વાત નથી, એ તમારો જેન્યુન કેસ છે.
જી જી સર.
પણ આવા હરામીઓ પણ છે. એક વ્યક્તિ હમણાં મારી પાસે તો દુરુપયોગ કરી ગયો અને મેં વીડિયો મૂકેલો, કદાચ તમે સાંભળ્યો હોય તો.
હા હા.
એટલે ત્યાર પછી મેં જાજુ ફૂંકી ફૂંકીને હાલવાનું ચાલુ કર્યું છે. બીજા નંબરમાં એક વસ્તુ એ પણ છે કે જે સીધો સાદો કેસ દેખાતો એટલો સીધો નથી હોતો.
જી સર. હમ હમ.
આજે કબજાના લોચામાં તો એમ સમજો કે ખેડૂતો ખેડૂતો ગામે ગામ 25-50 કેસ ઊભા હશે.
હા, અત્યારે મેં સાહેબ પીડીએફ વોટ્સએપ કરી આપને.
જો સાંભળો પહેલાં આખી મારી વાત તો સાંભળો.
જી જી.
એટલે ગામે ગામ 25-50 કેસ ઊભા હશે. જો એ સરળ હોય તો બધાને કજિયા છૂટી ગયા હોય ને, કબજા છૂટી ગયા હોય.
હા હા.
એટલે તાલીમ કેમ્પમાં હું આખું 4 કલાકનું સેશન રાખું છું આ બાબતે.
બરાબર સર.
કહેવાનો મતલબ એ છે કે 2-5 મિનિટમાં થઈ શકે એવો વિષય નથી.
જી સર.
એટલે જો કોઈ વ્યક્તિ તાલીમ કેમ્પમાં, આ વખતનો તાલીમ કેમ્પ તો પેક છે, પણ નેક્સ્ટ તાલીમ કેમ્પમાં તમને અનુકૂળતા હોય તો આવી શકો, અથવા તો તમારે પર્સનલી મને રૂબરૂ આખી ફાઇલ ચેક કરાવી જઈ શકો અને પછી હું તમને એમાં કહી શકું કે આમાં શું થઈ શકે.
હા હા.
શક્ય હોય ત્યાં સુધી તાલીમ કેમ્પમાં આવવું, કારણ કે વ્યક્તિગત રીતે બધાને આવી રીતે કલાક કલાક બબે કલાક બગાડવી એના કરતાં તાલીમ કેમ્પ.
હા જી સર, આપણે જે નેક્સ્ટ તાલીમ કેમ્પ છે ને, તો હું એમાં કદાચ જોડાઈ શકું એવું.
હમ. હા હા, આ વખતનો તાલીમ કેમ્પ તો ખબર છે તમને, પેક થઈ ગયો એ.
આ વખતે બરાબર છે, પણ હવે પછી નેક્સ્ટ.
હા, એ હજી મેં તારીખ નક્કી નથી કરી, રાહ જોજો, મુકાશે અને હું યાદીમાં નંબર પણ તમારો સેવ કરી લઉં છું. હા,
ઓકે ઓકે સાહેબ.
ભલે, આવજો.
Thank you સાહેબ.
ખેડૂત મિત્રો, જે કેસ લાંબા અને અઘરા છે આવા કેસની અંદર તો રૂબરૂ મળવું જ પડે, પરંતુ હવે કબજા એકબીજાના વાળા કેસ જે છે એમાં પણ હું ફોન દ્વારા સીધી માહિતી નથી આપતો, કારણ કે સેવાના કામમાં જાણતા અજાણતા કોઈનું અહિત થઈ જાય એના કરતાં રૂબરૂ મળીને સલાહ આપવી સારી. માટે જે લોકોએ એકબીજાના કબજા પચાવી પાડ્યા છે અથવા તો એમ સમજો કે તમારો કબજો બીજાએ પચાવી પાડ્યો છે તો તમારા કબજામાં બીજાનું છે, તો આવા કેસમાં જેન્યુઅન શું એ સમજ્યા વગર હું કહી શકીશ નહીં. અને રૂબરૂ મળશે તો ઓટોમેટિકલી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, કારણ કે આ 45 ડિગ્રી તાપમાનની અંદર પરસેવો વળે જ, એટલે મારી સામે જ્યારે બેસે ને ત્યારે તાપમાન હોય જ, એટલે ત્યારે તો ખોટું ચાલશે નહીં. એટલે ખોટી વ્યક્તિએ આ તાપમાનમાં આવવું જ નહીં, કારણ કે આ તાપમાનમાં ભલભલાને ચક્કર આવી જાય. એટલે સમજ્યા વગર ખોટા માણસોએ યુટ્યુબ ચેનલ મારી સાંભળતા રહેવી અને મારાથી દૂર રહેવું. આવી રીતે જે લોકો રૂબરૂ મળી ગયા છે એમને ખબર જ છે કે કંઈ આપણે એવા ડોનેશનની જરૂર નથી કે ડોનેશન હેતુથી રૂબરૂ મળી જાય તો હું એને ખોટી સલાહ આપી દઈશ એમ, ખોટા માણસને સલાહ આપી દઈશ એમ. તો મારો કહેવાનો ભાવ બરાબર સમજજો. અને મને મળવાવાળાએ તો મારી યુટ્યુબ ચેનલ કમસે કમ 50% તો સાંભળેલી હોવી જ જોઈએ તો જ આવવું, નહીંતર ખાલી ખાલી સમય બગાડવા માટે આવશે. અથવા તો સામાન્ય પ્રશ્ન હોય ને તમે મને રૂબરૂ મળી જાઓ અને તમારું ડોનેશન જાય ને સમય એ બગડે તમારો ને મારો બેયનો, જે માર્ગદર્શન તો તમને ચેનલ જોવાથી મળી જવાનું હોય તો એના માટે રૂબરૂ મળવા પણ સમય ન બગાડવો, એટલા માટે પણ 50% વીડિયો સાંભળવા જરૂરી છે.